આજે અનંત ચતુર્થી એટલે ગણપતિ વિસર્જન દિવસ. હિન્દુઓના આરાધ્ય દેવ શ્રીજીની આજે વિસર્જન દિવસ હોવાથી ભાગળ ચાર રસ્તા પર ગણેશ ભક્તો પોતાના શ્રીજીને વાતે ગાતે લાવ્યા હતા. તેની મુલાકાત જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ લીધી હતી. તે માહોલ પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે સત્તરમી સપ્ટેમ્બર અને મંગળવાર એટલે ગણેશ વિસર્જનનો દિવસ. આજે surat સહિત દેશ અને દુનિયાભરની અંદર ચારો તરફ ગણપતિ બાપા મોરિયા, ઊંચા વર્ષી લોકરિયાના નાદ અત્યારે ગુંજી રહ્યા છે. અત્યારે પોલીસ પ્રશાસન પણ ભાગળ ચાર રસ્તા પર ઉપસ્થિત છે. અહીંયા બહેનો પણ હાથની અંદર ભગવાન શ્રી ગણેશજી, જે ખૂબ જ નાની સુંદર મજાની પ્રતિમા છે, તેઓ વિસર્જન માટે આગળ વધી રહ્યા છે. આપણે તે ભાવિક ભક્તોને આપણે મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
Lina, Lina.
કયા વિસ્તારમાં રહેવાનું?
I'm from U K. I'm from U K, London.
U K U K.
ત્યાંથી આ ખૂબ જ સુંદર મજાના ગણપતિનું વિસર્જન અત્યારે કરવા જઈ રહ્યા છો, કેવું લાગી રહ્યું છે અત્યારે?
It's really nice, really good feeling. Uh, બહુ ગમે છે. Lot of people, uh, lot of fun. I'm having a great time here. Thank you.
અચ્છા, મનીષા પારેખ.
જે રીતે આપણે દસ દિવસ નાના બાળકની જેમ આપણે ગણપતિને રાખ્યા અને આજે વિસર્જન કરવા જઈ રહ્યા છો, અહીંયા બહેનોની આંખમાં પણ આંસુ છે.
હા, હર્ષ ઉલ્લાસ સાથે જેનું આગમન થયું છે એનું વિસર્જન પણ થવું જ પડશે. જેનું આગમન થાય છે એનું વિસર્જન તો થતું જ હોય છે. એ ભારે હૃદય સાથે આનંદથી ઉલ્લાસપૂર્વક ગણપતિ વિસર્જન કરવા જઈ રહ્યા છે.
મહારાષ્ટ્રના જે સમાજ હોય તે રીતે અત્યારે તમે જે છે, હા, તો શું કે આપનું નામ?
માણસ ગણેશભાઈ.
હા, શું કહેવા માંગો છો ગણેશભાઈ?
હા, ગણપતિ વિસર્જન બહુ સારી રીતે થાય છે અને સારી રીતે થવું જ જોઈએ, ખૂબ સુંદર રીતે થવું જોઈએ એવો આપને ઉમંગ છે.
મિત્રો, બીજા ભાવિક ભક્તો પણ ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. હાજી, આપનું નામ?
દેવીદાસ રામદાસ શિંદે.
હા, તમે મહારાષ્ટ્રીયન?
યસ.
હા, જે ટોપી પણ જે મહારાષ્ટ્રમાં જ્યારે ગણપતિ પધરાવવા જાય છે ચોપાટી પર, ત્યારે આવી રીતે પહેરવેશમાં જાય છે.
ના, મહારાષ્ટ્રીયન પહેરવેશ નહીં, આ તો આપણો હિન્દુ ધર્મનું પ્રતીક છે ટોપી.
આ પણ વધારે. હા હા હા
પણ હા, એટલે હિન્દુ ધર્મનું પ્રતીક છે. હું તો એમ માનું છું કે દરેક હિન્દુઓએ આ વ્હાઈટ ટોપી દરેક ધાર્મિક પ્રસંગમાં પહેરવી જોઈએ.
હાજી.
ગણપતિ બાપ્પા બાપ્પા ગણપતિ બાપ્પા પુઢच्या વર્ષી પુઢच्या વર્ષી.
અશ્રુભીની શ્રદ્ધાંજલિ આજે આપી
મિત્રો, આ છે ભાગળ ચાર રસ્તા પરના દ્રશ્યો. હજારોની સંખ્યામાં ગણેશ ભક્તો અત્યારે ભાગળ ચાર રસ્તા પર આવી ગયા છે. પોતાના જે ગણપતિ છે એ ભાગળ ચાર રસ્તા ઉપર આવે અને એનું નામ એ ગણપતિ જે મંડળ છે અને વિસ્તારનું નામ બોલાય એટલે ચારો તરફ કિકિયારી ઉઠે છે, કારણ કે આ છે surat શહેરનું ભાગળ ચાર રસ્તા. પછી રાજકીય હોય, વિરોધ હોય, તાજિયા હોય, ક્રિકેટનો માહોલ હોય અને ભારતની જીત થઈ હોય, ત્યાં પણ ભાગળ ચાર રસ્તા પર આવી ત્યાં ખૂબ જ ખુશી છે. અત્યારે પોલીસ પ્રશાસન સહિત અનેકો અધિકારીઓ પણ અત્યારે ઉપસ્થિત છે. આવો હવે આપણે આગળ વધીએ.
મિત્રો, વાડી ફળિયા સ્ટોર શેરીના ખૂબ જ સુંદર મજાના ગણેશજી અત્યારે આખા વિસ્તારને લઈને અત્યારે વિસર્જન કરવા માટે આગળ વધી રહ્યા છે. અહીંયા સ્વયંસેવકો છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
ચેતનભાઈ.
ચેતનભાઈ, શું કહેવા માંગો છો, જે રીતે અત્યારે વિસર્જન કરવા માટે આગળ વધી રહ્યા છો?
બહુ સરસ તમારું આયોજન છે, બહુ આનંદ થઈ ગયો. ભાઈ, તારા કઈ કહી તું પણ મારા મિત્ર.
આજે આપનું નામ?
આપના surat સર સોરી surat શહેરની જે સરકાર મ્યુનિસિપાલિટીની જે સર્વિસ છે ઘણી સરસ છે અત્યારે.
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ.
આજે બેન, આપનું નામ?
ઉષાબેન.
ઉષાબેન, તમે અત્યારે રથ આગળ ખેંચીને લઈ રહ્યા છો વિસર્જન માટે અને સ્ટોર શેરીમાં જે દસ દિવસ માટે આપણે ગણપતિજીને રાખ્યા છે, નાના બાળકની જેમ, અને આજે વિસર્જન કરવા જઈ રહ્યા છો, કેવો માહોલ છે?
અમને બહુ મોજ ઘણું સુંદર છે, સુંદર. અમને બહુ એન્જોય કરી.
આજે આપનું નામ?
ધર્મિષ્ઠાબેન.
કેવું અત્યારે લાગી રહ્યું છે દસ દિવસ પછી વિસર્જન માટે?
ખૂબ સરસ લાગે છે, ખૂબ સરસ લાગ્યું.
અત્યારે દુઃખની લાગણી તો વ્યક્ત કરો છો ને?
અત્યારે દુઃખની લાગણી લાગે છે.
હાજી.
એક તરફ ખુશી છે અને એક તરફ મનમાં થોડી ઉદાસી પણ છે કે ભગવાનનું વિસર્જન કરવા જઈ રહ્યા છે.
આજે
ભાઈ, અમારું કેવું એ છે કે દસ દિવસ તો સારા જ ગયા છે, પણ આજનો દિવસ મિક્સ છે. સુખ અને દુઃખ બંને સાથે છે.
surat શહેર પોલીસ સાથે સાથ આપવા માટે crime branch F O B friend of police પણ અત્યારે ઉપસ્થિત છે. આપણે મળીએ ભાઈ થોડા. જી નમસ્કાર, કેટલા વ્યક્તિ સાથેનું એફઓબી અત્યારે આપની સાથે જોડાયેલું છે?
ચાલીસ વ્યક્તિ એમાં એફઓપી તરીકે પોલીસ સાથે મદદ ગઈકાલના પણ તહેવારમાં આપણે જોયું કે બહુ સરસ શાંતિ રીતે તહેવારો ઉજવાયો અને અમે એ જ ઈચ્છીએ છીએ કે ગણેશની મદદ પણ આજનો તહેવાર પણ શાંતિથી, ઉલ્લાસથી.
કેટલા વાગ્યાથી તમે અહીંયા આવી ગયા છો?
સવારે દસ વાગ્યાથી અમે.
શ્રી સિકોતર બાળ યુવક મંડળના શ્રી ગણેશ ભાગળ ચાર રસ્તા પર આવી ગયા છે. surat શહેર ગણેશ ઉત્સવ સમિતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
વાગ્યા સુધી રહેશે?
જ્યાં સુધી ગણેશ ઉત્સવ પતે નહીં ત્યાં સુધી અમે લોકો અહીંયા જ હાજર.
આજે આપનું નામ?
માછીપરા શેરી નંબર એક.
સવારના દસ વાગ્યા
મહાપ્રતાપ યુવક મંડળના શ્રી ગણેશ ભાગળ ચાર રસ્તા પર આવી ગયા છે. surat શહેર ગણેશ ઉત્સવ સમિતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
મિત્રો, એફઓપીના ચાલીસ સભ્યો અત્યારે ખડે પગે સેવા આપી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે આજે વિસર્જન છે ત્યારે સવારે દસ વાગ્યાથી તેઓ આવી ગયા છે ભાગળ ચાર રસ્તા પર, તેમજ અન્ય વિસ્તારમાં પણ તેઓ જશે અને જ્યાં સુધી ગણેશ વિસર્જન પૂરું ન થાય ત્યાં સુધી તેઓ સેવા આપી રહ્યા છે. સામે તરફ આયા મહાકાય પ્રતિમા ગણેશજીની, મારી બાજુમાં પણ છે મહાકાય ગણેશ પ્રતિમા. મેં આપણે પહેલા કહ્યું તેમ પોતાનું નામ, પોતાના ગણપતિનું નામ અને મંડળનું નામ ભાગળ ચાર રસ્તા ઉપર આવે અને બોલવા આવે ચારો તરફ ચીચિયારી ઉઠે છે. અહીંયા પણ ભક્તજનો છે, આપ જોઈ રહ્યા છો.
ખૂબ જ સુંદર મજાની મારી પાછળ આપ પ્રતિમા જોઈ રહ્યા છો, વિસર્જન માટે આગળ વધી રહી છે. ભાગળ ચાર રસ્તા પરનો માહોલ છે. લોકો પોતાના મોબાઈલ લઈ અને ગણેશ પ્રતિમાની ઉપર અત્યારે શૂટિંગ કરી રહ્યા છે, કોઈ અત્યારે live પણ કરી રહ્યું છે. આ છે માહોલ ભાગળ ચાર રસ્તા પરનો.